મોટા આંકડિયાના પ્રગતિશીલ ખેડૂતે મલેશિયન જાતના 3400 જેટલા અંજીર પ્લાન્ટનું વાવેતર કર્યું. રાત્રિ સમયે પાણીમાં પલાળેલું અંજીર સવારે ખાવાથી શરીરનું સ્વાસ્થ્ય ઘોડા જેવું રહે છે. આ સત્ય હકીકત છે. અંજીર એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર, ઝિંક, આયર્ન અને મેંગેનીઝ જેવા અનેક પોષક તત્વોથી ભરપૂર છે. નિયમિત ધોરણે અંજીરનું સેવન હૃદયને સ્વસ્થ રાખે છે, હાડકાં મજબૂત બનાવે છે, બ્લડ શુગર લેવલ નિયંત્રિત કરે છે, પ્રજનન ક્ષમતા વધારે છે. અમરેલીના મોટા આંકડિયાના ખેડૂત દિનેશભાઈ સરવૈયા અને તેમના ધર્મપત્ની વિલાસબેન સજોડે પોતાની 4 એકર જમીનમાં પરંપરાગત રીતે વિવિધ રોકડિયા પાકની પરંપરાગત રીતે ખેતી કરતા હતા. પછી પ્રાકૃતિક કૃષિનો વિચાર આવતા બાગાયતી પાક અંજીરની ખેતી શરૂ કરવાનું નક્કી કર્યું. અંજીરની પ્રાકૃતિક ઢબે સફળ ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત શ્રી દિનેશભાઈ સરવૈયાએ જણાવ્યું કે વર્ષ 2020માં મલેશિયન જાતના GHG 120 honey test Malaysian fig વેરાયટીના અંજીર 3400 ટિશ્યુ પ્લાન્ટનું વાવેતર કર્યું હતું. આજે અમે અંજીરનો પાક ઉગાડી તેનું સંપૂર્ણ પ્રોસેસિંગ ઘરે કરીએ છીએ અને અંજીરના પલ્પમાંથી અંજીર હનીજામ, ચટણી, ડ્રાયફ્રૂટ, મીઠાઈ સહિત 28 પ્રકારની ખાદ્ય ચીજ વસ્તુઓ બનાવી તેનું હોલસેલ રિટેલ વેચાણ કરીએ છીએ. તેમણે ભાવપૂર્વક કહ્યું છે કે ખેડૂતોએ હવે પોતાના ઉત્પાદિત પાકની કિંમત પોતે નક્કી કરતો થાય અને પાક્કા ગુજરાતી વેપારી બને તે દિશા આગળ વધવું જોઈએ. ઉલ્લેખનીય છે કે દિનેશભાઈએ ચીન ખાતે વર્ષ 2019માં અંજીરની ખેતીના ફાર્મ ખાતે મુલાકાત લીધી હતી. અંજીરની પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ પણ મેળવી હતી. ગુજરાત સરકારની બાગાયત ખેતીના યોજના અન્વયે રૂપિયા 60,000ની સહાય પણ મેળવી. ખેડૂત દંપતીએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી અંજીર ઉગાડ્યા અને કમાલ કરી વાર્ષિક રૂપિયા 22 લાખથી વધુની અધધ આવક મેળવી. અંજીરના પાક માટે રેતાળ, કાળી જમીન, પાણીનો ભરાવો ન થાય તે પ્રકારની જમીનની જરૂરિયાત હોય છે. સૂકી વાતાવરણ અંજીરના પાકને માફક આવે છે. અંજીર એક સમશીતોષ્ણ પાક છે. તેને પકાવવા માટે અંદાજે 5-6 મહિનાનો સમય જોઈએ છે. પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ સરવૈયાએ અંજીરની પ્રાકૃતિક કૃષિ માટે ઘન જીવામૃત આચ્છાદનનો ઉપયોગ કર્યો હતો, જેના ઉત્કૃષ્ટ પરિણામો મળ્યા છે. ખેડૂત જાતે જ વેપારી બનવાનો વિચાર કરશે તો જ તે ખેતીમાં બે પૈસા રળી શકશે. આ વાત પ્રગતિશીલ દિનેશભાઈ સરવૈયાએ સાર્થક કરી છે. તેમણે પોતાની જમીનમાં બાગાયતી પાક અંજીરના છોડ ઉછેરી નર્સરી બનાવી છે. વર્ષ 2023-24માં તેમણે કુલ 42,000 રોપાનું વેચાણ કરી વધારાની આવક પણ મેળવી છે. દિનેશભાઈ સરવૈયા અને તેમના ધર્મપત્ની શ્રી વિલાસબેન જણાવે છે કે એક એકર દીઠ 550 જેટલા અંજીરના વાવેતર કરવામાં આવે છે. આ દરેક છોડ દીઠ 10થી 15 કિલોગ્રામ જેટલા અંજીરનો પાક ઉતરે છે. પ્રાકૃતિક કૃષિ થકી ઉત્પાદિત અંજીરની બજારમાં ખૂબ મોટી માંગ છે અને ભાવ પણ સારા મળે છે. તેઓ અંજીરનો પાક લઈને ધોવા અને સૂકવવા કટિંગ ક્રશ ભઠ્ઠીમાં પકાવતા તેમાં મધ, અર્જુન છાલ, એલચી સહિત અન્ય ચીજ વસ્તુઓ ઉમેરી તેમાંથી અંજીરની વિવિધ પ્રોડક્ટ બનાવે છે. તેમજ તેનું પેકેજિંગ કરી જાતે જ માર્કેટિંગ કરી વેચાણ કરે છે. ઉલ્લેખનીય છે કે અંજીર પાક વાવેતર માટે એક એકર દીઠ પ્રથમ વખત કુલ રૂપિયા 80થી 90 હજારનો ખર્ચ થાય છે. સૌરાષ્ટ્રના ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે. પ્રાકૃતિક કૃષિમાં બાગાયતી પાકો પણ સારું વળતર આપી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી થકી જમીન અને ખેડૂત બંને સમૃદ્ધ બનવા તરફ અગ્રેસર છે.
પ્રાકૃતિક અંજીર ફાર્મ, દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આકડિયા, amreli જિલ્લો. મારે અંજીરની ખેતી છે મોટા આકડિયામાં. એમાં 2020થી અંજીરની ખેતી કરું છું. ચાઇના મેં 2019માં ખેતી જોયેલી અને અહીંયા 20માં લોકડાઉનમાં અમે ખેતી કરેલી. અત્યારે મેં 3400 પ્લાન્ટ વાવેલા છે 4 એકરમાં અને એમાંથી અત્યારે અમે પાકેલા અંજીરમાંથી, જે આ પાકેલા અંજીર છે 120 ગ્રામ સુધીનું થાય છે અને હની વેરાયટી છે, એટલે ખાવામાં મધનો ટેસ્ટ આવે છે પાકે ત્યારે અને એકદમ યલો કલરનું થાય છે, અંદર તો મધના ટીપા પડે છે, એવી આ વેરાયટી છે. એમાંથી અત્યારે અમે 28 પ્રોડક્ટ બનાવીએ છીએ પાકેલા અંજીરમાંથી અને એનું માર્કેટિંગ અમે કરીએ છીએ ડાયરેક્ટ કસ્ટમર ટુ કસ્ટમર. એક્ઝિબિશનો કરીએ છીએ, સ્ટોલ નાખીએ છીએ અને વર્ષમાં 4થી 5 વાર એક્સપોમાં અમે ભાગ લઈએ છીએ અને દરેક પ્રોડક્ટ અત્યારે અમારે કસ્ટમરમાં રિટેલ માર્કેટમાં વેચાણ થાય છે અને સારા રેટ મળે છે. અંજીરની ફીગ ટી, આ પાંદડાની પણ અમે ફીગ ટી બનાવીએ છીએ અને એ ફીગ ટી વર્લ્ડમાં 8 દેશમાં અત્યારે અમારે એના રિસ્પોન્સ આવી ગયેલા છે અને ફીગ ટીનો ઉપયોગ ઘણા દેશો કરી રહ્યા છે. આપણે અહીંયા નથી થતો, પણ આની માંગ સારી છે. અમારે સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ એન્ડ નર્સરી પણ છે. અમે પ્લાન્ટો બનાવીએ છીએ અને આ વેરાયટી અમે મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ ઇમ્પોર્ટ કરેલા હતા, જે એના રોપા હવે અહીંયા અમે 3 વર્ષથી બનાવીએ છીએ અને ખેડૂતોને અમે સપ્લાય કરીએ છીએ.
વિલાસબેન દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આકડિયા. અને અમે છે ને અંજીર વાવ્યા છે 2020માં અને એની અમે પ્રોડક્ટ બનાવી છે, 28 પ્રોડક્ટ બનાવી છે. જામ બનાવી છે, મીઠાઈ બનાવી છે, ચટણી બનાવી છે, પલ્પ બનાવી છે, પાવડર બનાવી છે, ડ્રાય કરીએ છીએ. એવી 28 પ્રોડક્ટ બનાવી છે. આ બધી પ્રોડક્ટ હું જાતે જ બનાવું છું.